શિવ શક્તિ અને આરાધનાની ભૂમિ ખાતે હાલ ભવનાથનો મેળો ચાલી રહ્યો છે, જેમાં દૂર દૂરથી ભક્તો અને સાધુ સંતો આવતા હોય છે. ત્યારે 2016થી કિન્નર અખાડાને પણ આમાં સામેલ કરવામાં આવ્યું છે. આ વખતે જૂનાગઢમાં ભવનાથના મેળામાં કિન્નર અખાડા આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જો જૂનાગઢથી રાહુલ વેગડાનો ખાસ રિપોર્ટ.
જૂનાગઢના ભવનાથના શિવરાત્રિના મેળામાં જ્યારથી કિન્નર અખાડાનું આગમન થયું છે ત્યારથી એક વિશેષ કેન્દ્ર બની રહ્યું છે. ત્યારે કિન્નર અખાડાના મહામંડલેશ્વર સ્વીટુ માતાજી આપણી સાથે જોડાયા છે. તેમની સાથે આપણે વાત કરીને જાણવાની કોશિશ કરીશું કે mahashivratri માં કિન્નર અખાડાનું શું મહત્વ છે. માતાજી, છેલ્લા ઘણા વર્ષથી કિન્નર અખાડાનો સમાવેશ થયો છે, તો કઈ પ્રકારનો એક અનેરો ઉત્સાહ હોય છે અને શિવરાત્રિની કઈ રીતે ઉજવણી થતી હોય છે એ જણાવશો.
જય શ્રી મહાકાલ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી. હું શ્રી પંચદશ નામ જૂના અખાડા એવં કિન્નર અખાડાથી મહામંડલેશ્વર ગિરનારી માતાજી મારું નામ છે અને આપ સૌ સિટીમાં સિટી મને ઓળખો છો. કિન્નર અખાડાનું ગઠન 2016થી જૂના અખાડા સાથે થયું. એ પછી કિન્નર અખાડાનું અહીંયા આગમન થયું અને ત્યારથી mahashivratri ના પર્વ નિમિત્તે કિન્નર અખાડો અહીંયા આવે છે. અને અહીંયા આપ જોઈ રહ્યા છો કે ઓન રેકોર્ડ પબ્લિક છે અહીંયા કિન્નર અખાડાની અંદર. ઓન રેકોર્ડ તમને ક્યાંય એટલું પબ્લિક જોવા નહીં મળે. લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે કિન્નર અખાડાની અંદર આવેલા તમામ જેટલા કિન્નર મહંતો છે, મહામંડલેશ્વર છે, મારી સાથે મારો કિન્નર સમાજ પણ છે, આ કોઈ બધાની સાથે જોડાયેલા છે લોકો. અહીંયા આવેલા તમામ જેટલા પ્રેમી ભક્તો છે, એક આસ્થા અને શ્રદ્ધા લઈને અહીંયા અમારી પાસે આવે છે, આશીર્વાદ લઈને પોતાની જાતને ધન્ય માનીને અહીંયાથી જાય છે.
આવતીકાલે શિવરાત્રી છે, કિન્નર અખાડા તરફથી શું વિશેષ કોઈ કાર્યક્રમ આપવાના છે? રવેડીની અંદર શું વિશેષતા રહેશે?
આવતીકાલે શિવરાત્રી છે, તો દર વર્ષની જેમ આ વર્ષે પણ બીજા તમામ જે અખાડા છે એમાં ખાસ શ્રી પંચદશનામ જૂના અખાડા સાથે મળીને કિન્નર અખાડો પણ શિવરાત્રીનું હું શાહી સ્નાન નહીં કહું પણ અમૃત સ્નાન માટે કિન્નર અખાડાનું પણ આગમન થશે અને જૂના અખાડા સાથે મળીને કિન્નર અખાડો અમૃત સ્નાન કરશે.
माता जी, आप gujarat बाहर से आई हुई है, पहली बार आप gujarat आई है, क्या लगता है gujarat की प्रजा का प्रेम देखकर क्या कहेंगी आप?
मैं पंचनामी जूना अखाड़ा श्री श्री 1008 महामंडलेश्वर स्वरूपा भारती सिरोही मठ से आई हूँ। मेरे को gujarat में आके बहुत अच्छा लगा है। मैं पहली बार आई हूँ जूनागढ़ में, बहुत अच्छा लगा है। नहीं ऐसा जुड़ते जुड़ते मेला जाएगा तो बहुत जुड़ जाएगा और हमारा किन्नर अखाड़ा से बहुत मेला जुड़ रहा है और बहुत पब्लिक जुड़ रही है, बहुत अच्छा लग रहा है।
ये जूनागढ़ का भवनाथ का जो मेला है उसको मिनी kumbh भी कहा जाता है, तो क्या अनुभूति हुई आपको?
बस बरसों से आपने देखा होगा कि हम इस mahashivratri का मेला लगता था, पर कई साल से यहाँ शिवरात्रि के मेले को मिनी kumbh का नाम दिया गया है। मिनी kumbh इसीलिए कहते हैं कि kumbh जहाँ जहाँ लगते हैं, ऐसे ही kumbh से भी ज़्यादा लोग जैसे kumbh में आते हैं वैसे ही लोग यहाँ पर आते हैं। लाखों करोड़ों देश विदेश से लोग आते हैं, इसलिए इसको मिनी kumbh किया नाम दिया गया है। और मिनी kumbh जैसे हमें अनुभूति ऐसी लगती है कि हम kumbh में ही घूम रहे हैं। और व्यवस्थाएं भी यहाँ की जो सारे शासन प्रशासन वो लोग ने व्यवस्थाएं भी ऐसी kumbh जैसी ही करके रखी है, इसीलिए इसको मिनी kumbh कहा जाता है। और मिनी kumbh जैसा ही यहाँ मेला लगता है, इसलिए मिनी kumbh का नाम दिया जाता है इसको।